એકવાર બનાવો અને આખો મહિનો ખાઓ તેવો આ સિંગ કોપરા પાક બનાવીશું, જે એકદમ સોફ્ટ બનશે અને વારંવાર ખાવાનું મન થશે તેવો આ પાક બને છે. તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. તો સિંગ કોપરા પાક બનાવવા માટે મેં એક બાઉલ ભરીને સિંગ લીધી છે. સિંગને મીડિયમ આંચે શેકી લેવાની અને ઠંડી થાય ત્યારબાદ તેના છોડા અલગ કરી લેવાના. તો આ રીતની સરસ સિંગ તૈયાર કરી લેવાની અને જે બાઉલ ભરીને મેં સિંગ લીધી છે ને, એ જ બાઉલ ભરીને એક બાઉલ આપણે ખાંડ લેવાની છે અને એ જ બાઉલ ભરીને અડધો બાઉલ કોપરાનું છીણ લેવાનું છે. તો આ છીણ દુકાનમાં આસાનીથી મળી જશે. તો આ આટલું પરફેક્ટ મેજરમેન્ટ રાખશો ને તો સિંગ કોપરા પાક સરસ બનશે. અને હવે આપણે મિક્સર જારમાં સિંગને એડ કરી દેવાની અને પલ્સ ઉપર રાખીને તેનો દરદરો પાવડર તૈયાર કરી દેવાનો, અથવા તો મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને આ રીતનો દરદરો પાવડર તૈયાર કરી દઈશું. અને હવે પેનમાં ખાંડ એડ કરી દેવાની અને ખાંડ ડૂબે એટલું પાણી એડ કરવાનું, અથવા તો જે બાઉલથી આપણે ખાંડ લીધી હતી ને એ જ બાઉલ ભરીને અડધો બાઉલ પાણી એડ કરવાનું. તો જો ખાંડ ડૂબી ગઈ ને, બસ આટલું આપણે પાણી એડ કરવાનું. અને હવે આપણે ખાંડને મીડિયમ આંચે ઓગાળી લેવાની. તો જો તમને ચાસણી કરતાં ના આવડતું હોય કે તારમાં ખબર ના પડતી હોય તો પણ તમે આ સિંગ કોપરા પાક આસાનીથી બનાવી શકશો. જો 2 મિનિટમાં ખાંડ ઓગળી ગઈ, બરાબર. હવે આપણે એને 7-8 મિનિટ માટે મીડિયમ આંચે થવા દઈશું, એટલે એની જાતે જ તાર બની જશે. ઘડિયાળમાં જોઈ લેવાનું, 7-8 મિનિટમાં થઈ જ જશે. અને હવે આપણે જો 4-5 મિનિટ પછી ચેક કરી લેવાનું, ચાસણી થોડીક ચીપચીપી લાગશે. જો આ રીતે ચેક કરી લેવાનું. તો હજુ આપણો તાર નથી બનતો, ખાલી ચીપચીપી થોડી ચાસણી થઈ છે. હજી આપણે એને 2-3 મિનિટ માટે થવા દઈશું. ગેસની આંચ મીડિયમ જ રાખજો, બહુ ફાસ્ટ આંચ નહીં રાખવાની. અને હવે તમે જોઈ શકશો કે ચાસણી થોડીક થીક થવા લાગી છે અને આ રીતે આપણે આંગળીમાં ચાસણી સહેજ લઈ જોવાનું, સહેજ ઠંડુ થાય એટલે જો આ રીતનો તાર અંદર થવા લાગશે. બસ આ રીતનો તાર થાય ને એટલે તરત જ આપણે ગેસની આંચ ધીમી કરી દેવાની અને એમાં આપણો સિંગનો ભૂક્કો એડ કરી દઈશું અને સાથે કોપરાનું છીણ પણ એડ કરી દેવાનું. તો આ સિંગ પાક બનાવવો એટલો સહેલો છે ને, અને બનાવશો ને તો તરત જ ખવાઈ જશે, એટલો સરસ બને છે આ. સાથે મેં કોપરાનું છીણ એડ કરી દીધું અને સારી રીતે મિક્સ કરી દઈશું. અત્યારે તમને થોડું ઢીલું લાગશે, પણ પછી તમે જેમ મીડિયમ આંચે આ રીતે હલાવતા જશો તેમ આપણું આ પાક સરસ થીક થવા માંડશે. લગભગ 5-6 મિનિટમાં પાક આપણું સરસ થીક થઈ જશે.
ગેસની આંચ મીડિયમ જ રાખવાની. તો જો આ રીતે થોડું થોડું તમે હલાવતા જશો વચ્ચે વચ્ચે એટલે આ રીતનું થીક થવા માંડશે અને આપણા પેનને છોડવા માંડશે. તો હવે તમે જોઈ શકો છો કે સરસ પેનને છોડવા માંડે છે. તો થોડોક ઇલાયચી પાવડર એડ કરીશું અને મોટી 2 ચમચી ભરીને ઘી એડ કરવાનું. ઘી એડ કરવાથી આપણા પાકમાં એક સરસ સાઇન આવશે અને ટેસ્ટમાં પણ સરસ બનશે. તો જો તમે આ રીતે તાવેથો ગોળ ગોળ ફેરવશો ને તો એકદમ સરસ આપણો સિંગ પાક તાવડીથી અલગ થવા માંડશે. બસ જો આ રીતનું થઈ જાય ને ત્યાં સુધી આપણે આ સિંગ પાકને થવા દઈશું. ત્યારબાદ ઘી લગાવેલી પ્લેટમાં આપણા પાકને કાઢી લઈશું અને પહોળું કરી લેવાનું. થોડુંક થપથપાવવાનું થાળીને એટલે સરસ એની જાતે જ પહોળું થઈ જશે, અથવા તો આ રીતે પણ પહોળું કરી લેવાય. પહોળું કર્યા બાદ 2-3 મિનિટમાં જ તેના પીસ કરી લેવાના. જો તમને ખબર ના પડે તો આ રીતની ગોટી થવી જોઈએ. આ રીતની તમે ગોળ ગોટી કરશો ને તો એકદમ આસાનીથી થઈ જશે. એનો મતલબ કે આપણો સિંગ કોપરા પાક સરસ થઈ ગયો છે. 2-3 મિનિટમાં સહેજ ઠરે એટલે કાપા કરી લેવાના. સહેજ ઠરવા માંડે એટલે કાપા કરી લેજો, નહીં તો પછી કાપા કરવામાં મુશ્કેલી પડે. કાપા કરીને એકદમ ઠંડુ થાય ત્યારબાદ તેના પીસ અલગ કરી લેવાના. તો જો ઠંડુ થાય પછી મેં આ રીતે પીસ અલગ કરી દીધા. બધા જ પીસ સરસ અલગ થઈ જશે એકદમ આસાનીથી. તો કેટલો મસ્ત આપણો સિંગ કોપરા પાક બનીને તૈયાર થઈ ગયો છે. તો આ શ્રાવણ મહિનામાં એકવાર બનાવી દેવાનો અને આખો મહિનો ચાલશે એવો આપણા સિંગ કોપરા પાક બનીને તૈયાર થઈ ગયો છે. તો કેટલો મસ્ત બન્યો છે ને, ખાવામાં પણ એકદમ સોફ્ટ છે. તમે જોઈ શકો છો કે કેટલો આસાનીથી ભાંગી જાય છે.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.